શું કરવું તારે?
સીધા નહીં, બ્લોગ નહીં ઉતારો.
કેટલી હરામખોર! હમણાં સુધી 1000 રૂપિયા કપડાના માંગતી હતી.
જોઈએ તો મૂકી.
લઈશ હું તો ના જ પાડું, કેમ કે પૈસા જ નહીં આવશે મારી જોડે.
કે આપણને કોઈ જાતની કઈ ખબર છે.
ફોન લઈ લીધો એટલે બતા મોઢું તો બતા તને, મારા તમે મોઢું બતા.
બંધ કરો યાર.
બંધ નહીં કરવું, કેમ રડે પણ તું? શું કરવું તારે?
સીધા નહીં, બ્લોગ નહીં ઉતારો, મને નહીં ખબર.
બ્લોગ તો ઉતરશે, ઉતરશે ને ઉતરશે.
ના, મારા સામે નહીં, નહીં નહીં બોલ.
બોલ, તને મારા સામે બોલ. બોલ, શું કે તું? શું શું જોઈએ તને? તને મારા સામે આમાં બોલ તો જ તને મળશે કંઈક, નહીં તો નહીં મળે. બોલ.
મારે ફોન જોઈએ, ફોન.
હે? ફોનના પૈસા જ નહીં મારી જોડે બેટા.
હા તો ગોલ્ડ ગોલ્ડ ગિફ્ટ.
હે? કેમ, કોક મૂકી ગયું તું અહીંયા?
કોઈ મૂકી નહીં ગયું, તમને મને લઈ આપો.
મારી જોડે હમણાં સહેજ બી પૈસા નહીં બેટા.
સામેથી માંગુ, કોઈ સામેથી માંગે તો બી માંગુ છું.
તો મારી જોડે હમણાં પૈસા નથી.
હા તો નહીં જાઓ.
શું નહીં જાઓ?
હા તો નહીં જોઈતું, નહીં જોઈતું.
હે? નહીં જોઈતું? સાચું? આ વખતે નહીં યાર પૈસા, નહીં તો હું તને ના પાડું કોઈક દિવસ?
ના, ઉપરને ક્યાં વાત
તારા બર્થડેના આ વખતે પૈસા નહીં.
એકે વાર ફોન નહીં લઈ આવ્યો.
હે? તારા માટે મારે આ વખતે પૈસા જ નહીં.
મારા ફોન કેટલો જૂનો થઈ ગયો તમને ખબર છે?
આ વખતે હું પોતે, મારી વાત સાંભળ.
6-7 વર્ષ થઈ ગયા, 7 વર્ષથી ફોન ચાલુ, પણ એવું નહીં થતું કે લાઈવ હું Hemali ને ફોન ગિફ્ટ કરું, એવું થાય છે સામે.
એ ફોન બોન નહીં, પૈસા જ નહીં મારી જોડે, પૈસા જ નહીં.
હા તો નહીં, ના લઈ ના.
1000 રૂપિયા કપડાના આપી દઉં? હે? કેટલી હરામખોર! હમણાં સુધી 1000 રૂપિયા કપડાના માંગતી હતી, હમણાં બ્લોગ ચાલુ કર્યો એટલે ફોન પર આવી ગઈ નહીં તું?
જોઈએ તો મોટી ગિફ્ટ, હું તો નહીં જોતી એક બી.
હા તો ના લઈશ, કોઈ વાંધો નહીં, ના લઈશ. હું તો ના જ પાડું, કેમ કે પૈસા જ નહીં આ વખતે મારી જોડે, એટલે આપી નહીં શકું. સોરી. આજનો બર્થડે કેક પર, 350 રૂપિયાની કેક પર તું મનાવજે.
મારે કેક બી નહીં, મને કેક તો ભાવતી જ નહીં, તમને ખબર છે. એટલે કેક બેકમાં ખોટા ખર્ચા કરવા નહીં.
એવું ખોટા ખર્ચા થઈ ગયા? અને ફોનના ખોટા ખર્ચા નહીં?
હા, કેક એ ફોન કામમાં લાગે, મને કેક નહીં ભાવતી એટલે નહીં લાવ.
આ ફોન ચાલતો નહીં તારો? ના ભાઈ ના, ફોન આપી આપીને જ ફાટી ગયા તમે બધા.
કોઈ ફાટી, ક્યારે ફાટી ગયું?
બસ, તો મારો ફોન નહીં અપાવો.
હા તો નહીં.
હા તો નહીં જોઈતું તો કંઈ નહીં, ચલો બાય બાય. હવે બ્લોગ બંધ કર્યા પછી કંઈ કીધું ને, ફટ કરીને લાફો આપી દે પછી. હા, હમણાં તો બહુ બોલતી હતી, 1000 રૂપિયા આપી દો, ખાલી 1000 રૂપિયા આપી દો. પણ આ વખતે સહેજ બી મારી જોડે પૈસા નહીં, સહેજ બી નહીં.
સારું, ઓકે.
હે? સારું, બાય.
હું એવી નહીં કે તમારે પૈસા ના હોય તો બી માંગુ, બરાબર?
શું?
હું એવી નહીં કે તમારે પૈસા ના હોય તો ના માંગુ.
જે બી હોય, ગાડી તો છે જ ને. સારું હાલ, હવે કંઈ બોલતી નહીં, હુવા દે મને શાંતિથી. એ દેખાય ને ભાઈ, આમાં અમે લોકો ખાલી અમારી અમીરી એટલી છે ને કે ભાઈ આ જુઓ, અમે લોકો ખાલી ક્રોમામાં આવીને આટલું ખાલી આમ વાળ સેટ કરીએ.
ક્રોમા નહીં ગણા તો આવી.
એટલે ક્યાં ને ખાલી ક્રોમા વાળાનું પ્રમોશન.
ના, ક્રોમા નથી, વિજય સેલ્સ.
વિજય સેલ્સ, સારું, વિજય સેલ્સમાં આવીને ખાલી અમારા વાળ સેટ કરે છે. એ બી આ શું કહેવાય, એપલ થોડુંક આઈપેડ, થોડુંક અમે લોકો ઓછા ભણીએ એટલે ભાઈ મને ખબર પડતી નહીં, એટલે આ ભાઈને જોડે લઈને આવો, કેમ કે આપણે અંગૂઠા છે આપણે તમને પહેલાંથી ખબર જ છે.
આઈપેડ.
એટલે વધારે કંઈ કહેવું નહીં યાર, કેમ કે હું વધારે કહીશ તો તમને લોકોને એવું લાગશે કે પ્રશાંત ફેંકા ફોજદારી કરે. આજની તારીખ થઈ 23, તો ગાઈઝ 23 તારીખે જ આપણે Hemali માટે ફોન લઈ લીધો હતો, પણ એને કહેવાનું નથી એમ કે એની 25 તારીખે એની બર્થડે છે ને આપણે એવી રીતે જ રહેવાનું કે આપણને કોઈ જાતની કંઈ ખબર છે નહીં, બસ એના રિએક્શન કેચઅપ કરવાના. કે મેં એવું જ કીધું કે મારી જોડે પૈસા નહીં, એટલે રડતી હતી કે મારી જોડે દર વખતે પૈસા નહીં હોતા આમ તેમ. પણ આરીને આટલો બધો ખર્ચો કરાવડાય એ દેખાતું નહીં. એ આવે ને એટલે ભાઈ મારા મિનિમમ 2800 3000 રૂપિયા એમને મૂકી દેવા પડે, એને નહીં દેખાતું. કોઈ વાંધો નહીં, થાય લગ્ન જીવનમાં. તમે લગ્ન કરશો એટલે આવું જ થશે. તમે જેટલું એ કરશો ને એની તમારા બૈરા માટે ઓછું જ પડશે. મને આ જ સલાહ આપું છું કે લગ્ન નહીં કરવાનું, એ બારવાળી રાખવાનો હોય.
હું નહીં લગાડવાનો, હું નહીં કરવાનો.
લગ્ન નહીં કરવાનો પણ ખાલી બારવાળી રાખવાનો હોય.
ના હોય એવું બી ના. તું ચિલ્લા ચિલ્લા કે સબકો સ્કીમ મત બતા.
જુઠ્ઠો આ તો આરો જુઠ્ઠો. તો ભાઈ ઘણા દિવસો પછી બ્લોગ ચાલુ કરું છું, Hemali ની બર્થડે આવે છે, પણ ટાઈમ એટલો બધો મળતો નથી, એટલે આયા હતા ફોન લેવા માટે, એની માટે ફોન લઈ લીધો અને એને હજુ ખબર નહીં કે ભાઈ એ ક્યારની રડ રડ કરતી હતી કે ભાઈ મને કંઈક તો અપાવો, મારી બર્થડે છે આમ તેમ. એટલે મેં પૈસા મતલબ કે ફૂલ એટલે ફૂલ ઇગ્નોર મારી છે મેં એને, બરાબર. કેવું લાગ્યું મારા ભાઈ મારા લોન કરાવડાવીને તને, તારા ભાઈને ખાડામાં પાડીને તને કેવું લાગ્યું?
મેં તો ને પાડવો છે, તારા બૈરા જ જઈને ગયા છે.
એટલે તારા ભાઈને એટલે તારું કોણ થાય?
હા, એટલે પણ એને જઈને ગયા છે, મેં નહીં પાડ્યો ખાડામાં.
હે
મારે ખાડામાં પાડવા તો ચાલ અંદર ફરી.
બે ના પણ હે
મારો ખાડામાં પાડવો તો ચાલ ફરી અંદર.
ના, મારા ભાઈ લિમિટ પૂરી થઈ ગઈ. ઘણા દિવસથી એવું એ કહેતી હતી કે ભાઈ મને કંઈક અપાવડાવો, ફોન અપાવડાવો, કાં તો મને પૈસા આપો, એવું બધું કહેતી હતી. એટલે મેં તો ના પાડી દીધી, મેં કહ્યું મારી જોડે કંઈ પૈસા છે નહીં, પણ આપણે એની માટે ફોન લઈ લીધો હોય ભાઈ મસ્ત, બરાબર. કલર બલર તો હું તમને એને લાસ્ટમાં કેકની અંદર નાખીને આપવાનો. જોઈએ એના એક્સપ્રેશન કેવા હશે, બસ એની રાહ જોઈએ અને કઈ રીતનું. હાલો ભાઈ, પહેલાં તો ઘરે જઈએ, કોઈ વાત કરી. તો ગાઈસ ફરતા ફરતા આ ટપોરી, અરે મારો ભાઈ છે ટપોરી નહીં ભાઈ, જો કેવી રીતે જો, હા જો
હા ભાઈ ને લઈ લે, આ ભાઈ ને લઈ લે.
મજામાં ભાઈ, ઓકે ભાઈ.
બસ મજા આવો.
હવે ફરતા ફરતા કઈ નહીં જઈએ જે જીમમાં, હવે જીમમાં જવાનું હોય પણ ટ્રાફિક સોલ્વ થઈ ગયો નહીં તો આ પકડ ને મારા ભાઈ.
હા, ખુશ થઈ જાય બચારા છોકરાઓ. થઈ ગયા ને ખુશ છોકરાઓ.
ખુશ તો થઈ ગયા, હવે કઈ જરૂરી નહીં મારા ભાઈ, ખુશ થવું હોય.
થવા દેવા પડે થોડા ખુશ તો થવા દેવા પડે ને.
<laughs> વિડીયો ચાલુ છે?
ચાલો.
ચાલુ છે તો ભાઈ વાંધો નહીં, કન્ટિન્યુ રાખે.
બેશરમો, શરમ કરો, શરમ.
અરે બતા મોઢું તો બતા તને, મારા સામે મોઢું બતા.
જાઓ ને, મગજ નહીં હટાવો.
પણ શું શું જોઈએ તને?
નહીં જોયું તું મારે કઈ.
હે રડે? હવે તો કાલે બર્થડે તારી.
જાઓ યાર.
મમ્મી મને 500 રૂપિયા નથી આપતા.
એ ગાંડી, તું શું જુએ છે? હે, તને ખબર પડે? સ્વરૂ, અહીંયા જો, ખબર પડે બેટા તને? એમાં દીકા, મમ્મી મને 500 રૂપિયા નથી આપતો મમ્મી.
મેં 500 નહીં, 2000 રૂપિયા માંગ.
2000 રૂપિયા પરમ દિવસે તો આપ્યા તમે તને.
નહીં આપ્યા એક રૂપિયા.
એ એક જ ઝાપડ આપે. પરમ દિવસ મેં તને 3-4 વાર 2-2 હજાર રૂપિયા આપ્યા આ મહિને મેં તને.
જુઠ્ઠા, એક નહીં આલ્યા.
હે જુઠ્ઠી, આ એક નંબરની જુઠ્ઠી છે.
બંધ કરો યાર.
બંધ નહીં કરવું. કેમ રડે પણ તું? હે, કેમ રડે? મમ્મી, મમ્મી જોડેથી 500 રૂપિયા લઈ લે. હું તને શું કહું? હે, કેવી ગંદાતી સાલી કેવી છે જોતો ખરી. એ ટી શર્ટ સાફ કરે અને એ ટી શર્ટ પહેરે, આવું ચાલે બેટા? હે, જો ગંદાતી યાર, એ છોકરી કે ગંદાતી. હું ગરજ મતલબી હું બેટા? હે ઓ સ્વરૂ, નહીં ગરજ મતલબી બેટા, હું ગરજ મતલબી હું નહીં ને? નો કોણ ગરજ મતલબી? Hemali, Hemali ગરજ મતલબી બેટા. હે જો હશે જો, બંને ગાંડા હે, બંને ગાંડા હે. આ તો પહેલી ગાંડી, આ પહેલી ગાંડી હે અને આ બીજી ગાંડી હે. ના સોરી, આ પહેલી ગાંડી, આ બીજી ગાંડી હે. બંને ગાંડા હે. ગાઈઝ, લગન પહેલા, મતલબ કે મેરેજ પહેલા, અરે મેરેજ શું, સગાઈ પહેલા મને એવું કહેતી હતી કે મને તમારા સિવાય ને કંઈ જ નહીં જોઈતું, તમે જ રહો ખાલી બસ. મારા જોડે જ્યારે પૈસા નતા ને, અને હમણાં રડે બોલો પોતાની ગિફ્ટ માટે. અહીંયા આમ જો મારા, તમે જો શું જોઈએ તને? હે, કઈ નહીં જોઈતું.
કઈ નહીં જોયું.
તાર રડવાનું બંધ કરી દેતો ભાઈ, નહીં રડે ને હવે? હે હે, અહીંયા જોતો ખરી, અહીંયા જોતો ખરી, મારા વિડીયો વાયરલ થાય છે.
સીતારામ.
હે તને કહું,
નજીક ફોન રાખો તો ફાડી જાવ ને, આગા ખસો આમ.
એ આ તો ગુસ્સો શું કરે પણ તું અહીંયા જોતો ખરી બેટા, તને મારા સામે જોતો ખરી અહીંયા, મારા વિડીયો વાયરલ થાય બેટા.
ચલો. મગજ નહીં હટાવો યાર.
કે તને પબ્લિક કેમ કે, પબ્લિક એમ કે અમારે રોવડાવો કે. અહીં જોતો ખરી, પાણીની જેમ પડી રહી છે, જોતી એ નહીં. હારું તો હું ઘરે જાઉં, બાય બાય બાય. હા, પછી નહીં આવું, કાલે બી નહીં આવું એટલું સમજે. કાલ તો જો કે છું જ નહીં અહીંયા હું. હારું ચાલ બાય. મમ્મી મને 500 રૂપિયા એ નહીં આપતા, મમ્મી મને 500 રૂપિયા એ નહીં આપતા મમ્મી. ગાંડી બોલતી નહીં. કેટલા જોઈએ? 500 રૂપિયા જોઈએ? 100 રૂપિયા આપી દઉં તને, બોલ. રીઝનેબલ, 150 રૂપિયા દે.
50 રૂપિયા આલ દો, પાણીપુરી ખાઈ લો.
બહુ થઈ ગયું મમ્મી યાર. અહીંયા જુઓ, આવું હોતું હોય યાર, પોતાના બર્થડેમાં પોતે કોઈક માંગીને લે કે કંઈક અપાવો એમ. મેં તારા જેવી છોકરી પહેલી વાર જોઈ. બોલે માલી, તને કહું કંઈક બોલવું છે? હા, એ ગાંડી મને કહીશ તું? હે મને કહીશ? બસ નાકનું હરખું લાય, હું નાકના ભૂંગા કાઢ નાખું. લાય લાય, હું આંગળી નાખું, લાય.
ભેંસ પડી રહે આમાં, હું કઈ નહીં બોલું જા. તો ગાઈસ ફાઇનલી Hemali બહુ રડાઈ, એમ કે મને એમ કે તમે આવી રીતે પૈસા મને આપો છો, પણ એમને હમણાં મારા બર્થડે દિવસે મને આ કંઈ આપતા નથી આમ તેમ બધું. એટલે એ એના મમ્મી જોડે ગઈ છે શોપિંગ કરવા માટે. એટલે મેં શોપિંગની બી ના પાડી, મેં કહું શોપિંગમાં બી હું નહીં આવું, બરાબર ને. ઓલરેડી મેં 23 તારીખે ફોન લઈ જ લીધો હતો અને મેં લગભગ 20 તારીખે સમથિંગ કંઈક એને બધું સેટિંગ કરી જ દીધું હતું એનું, પણ એને કંઈ ખબર પડી જ નહીં હજુ સુધી, એટલે ગાંડાની જેમ રડ રડ જ કરે છે. હમણાં હું યશાન ફોન બંધ કરીશ ને કહીશ કે ભાઈ મારી સાડીને કે ભાઈ શું કરવાનું, કઈ રીતનું, હવે જોઈએ એ લોકો શું કરે છે અને પછી આપણે કંઈક કરીએ. કેમ કે આજનો દિવસ એવો ખાસ મારા માટે, કેમ કે યાર જો એ બચારી યાર હું કઈ વાંધો નહીં, ચલો આ ડાયલોગ બાજી ને હું નેક્સ્ટ વિડીયોમાં કરીશ. પણ હમણાં આજના દિવસમાં થોડોક નાનો બ્લોગ આવશે પણ મજબૂત બ્લોગ આવશે, બરાબર. તમને રડવાનું બતાવું, બરાબર. હજુ રડાવો Hemali, તમે કહેતા હોય તો હજુ રડાવું, કોમેન્ટમાં કહી દેજો, રડાવવું હોય તો રડાઈ લઈશ હજુ બી. તમારો ભાઈ આમ તો જીગરી હે ભાઈ, હા રડાવવામાં એક્સપર્ટ હે કોઈને બી. તો જઈએ હવે ઘરે, કેમ કે હવે તો શોપિંગ કરવા માટે જતી રહી અને મેં તો ઇગ્નોર, ફૂલ ઇગ્નોર મારી દીધી મેં. અને મારા સાસુને બી એવું થઈ ગયું કે આમની જોડે પૈસા હે નહીં, એટલે આ કઈ અપાવવાના છે નહીં, એટલે એ બચારા એ કઈ મને બોલતા નહીં અને કે આ પૈસા નહીં હોય એમની જોડે શું બોલું, પણ એ બોલી ના શકે યાર, આપણને ખબર છે સાસુ એટલે બોલી તો ના શકે, પણ આપણને આંખો પરથી ખબર પડી જાય. એમ કે મેં બહુ રખડ્યું એ યાર જિંદગીમાં, આ બધું હમણાં સુધી રખડવામાં મારી અડધી જિંદગી કાઢ નાખી માણસને પારખવામાં જ. એટલે બચારા તો કંઈ બોલ્યા નહીં, પણ Hemali ને એવું, Hemali હજુ મને સમજી નહીં શકતી યાર, અફસોસ કોઈક સારી છોકરી બીજી મળી જાય. હવે વાંધો નહીં ભાઈ, જે મારા મળી જાય ને એ જ મારા માટે બહુ બેસ્ટ છે. અને ચલો કોઈ વાંધો નહીં ભાઈ, બહુ તારીફ નહીં કરવી, નહીં તો પછી ફૂલાઈ જશે વધારે, જવા દે. જઈએ જ હવે ઘરે, કંઈક કરવું પડશે આગળનું. ફોન તો લઈ લીધો મેં તમને બતાવ્યો, પણ સારું થયું એ ગાડીમાં આવીને બેઠીને મેં ફોન છુપાઈ દીધો. ફોન ગાડીમાં જ પડ્યો હતો, તરત જ ફોન છુપાઈ દીધો. ખબર હે ફોન ક્યાં પડ્યો? જુઓ બતાવું તમને, બોક્સ પાછળની સાઈડમાં દબાઈને મૂકી દીધું. મેં કહ્યું આ જો કદાચ બેસશે ને, અને એવું જ થયું. મને એવું હતું કે ગાડી ક્યાં ચાલા જવાનું નહીં, એટલે મેં કહ્યું ફોન ગાડીમાં જ પડ્યો રાખીશ. મેં તો સારું થયું પહેલાં આગળ આવીને મેં બોક્સ છુપાઈ દીધું, એટલે મેં કહ્યું આ ચલો વાંધો નહીં. પણ હારી આવી ગઈ ગાડીમાં આગળ જ બેસી. મેં કહું ઓ ભાઈ, મેં કહું કંઈક જુએ નહીં તો સારું હે. પણ હું એનો ઉસ્તાદ, હું મેં પહેલાં જ ડિક્કીમાં ફોન છુપાઈ દીધો હતો. Hemali એટલી મારાથી ખુશ છે ને, મારી જોડે કંઈ જ ગિફ્ટ નથી માંગતી કે મને કંઈક આપો, બરાબર ને Hemali? માંગે તું કંઈક ગિફ્ટ? હે
સીધા રહો તમે, હું કેવી રીતે?
Hemali માંગે તું મારી જોડે કઈ?
એવું ના હોય.
એવું ના હોય પપ્પા, એવું જ હોય. આ નહીં માંગતી મારી જોડે કઈ.
તમે વિડીયો ઉતારીને મૂકી દો એટલે બધું ના જ પડે.
આ લોકો મને હજુ સુધી સમજી નહીં શક્યા. શું કરું ભાઈ, જોડે પૈસા નહીં આ બધા.
અને આ ભેંસ તો છે જ, તમને આઈડિયા હશે જ. એમાં એમના જમવાનું બનાવે, એમના કંઈ વાત નહીં કરવાની તારી. તો ફાઇનલી ગાઈઝ, કેકનો ઓર્ડર આપી દીધો છે અને કેક માટે તો બહુ ફરે, હદની પાર, જેની કોઈ હદ નહીં, કેમ કે બે ત્રણ જગ્યાએ જઈને આવ્યા ને આઈફોનની કોઈ જવાબદારી લેતું નહીં. મને કે આઈફોન તો અમે લોકો જવાબદારી નહીં લઈએ, એટલે અમે લોકો લાઈવ કેકવાળાને ત્યાં ગયા હતા, હું ને મારી ગાડી. બસ હવે પેટ્રોલ પુરાઈને હવે આપણે જઈએ ઘરે અને પછી આપણે કરીશું બ્લોગને બાય બાય. ત્યાં સુધી રાહ જુઓ કે આગળ ભડાકો કંઈક થાય તો સારું છે. વરસાદ બહુ ખતરનાક વરસાદ વરસી રહ્યો છે. મારા વોટરપ્રૂફ બધું જુઓ, આ એ બધું જિંદગી મારી વોટરપ્રૂફ થઈ ગઈ છે.